જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે નવું આજના એક વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે હેર કટિંગ કરાવવા જવાનું છે. તમે જોઈ શકો છો કે પહેલાં મારા વાળ કેવા છે. હા હા હા, બહુ મોટા, દાઢી પણ મોટી મોટી થઈ ગઈ છે. અને બીજું કે કેટલાય સમયથી આ વાળ મોટા કરતો હતો, એનું કારણ હતું કે વાળ એક સરખા મસ્ત કરાવવાના છે અને દાઢી પણ આખી કરાવવાની છે, એટલે દાઢી પણ મોટી મોટી કરી નાખી છે. બહુ લોકો હવે બોલે છે કે આ શું છે તારા માથામાં વાળ આવા અને દાઢી આવી ને, એટલે એનો સુધારો કરાવવા માટે આજે જવાનું છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં આપણું લુક કેવું છે, બરાબર? અને હવે દાઢી કરાયા પછી, વાળ કપાયા પછી તમને વીડિયો બનાવીશ કે પછી કેવું લુક લાગે છે. તો કોમેન્ટમાં લખજો કે કેવું લુક લાગે છે, બરાબર? કયું સારું લાગે છે એટલે કે. તો વિડીયોમાં બન્યા રહેજો. તમે આ પહેલાં વાળ જોઈ શકો છો, જોઈ લો મિત્રો, બહુ જ મોટા મોટા કર્યા છે. હા, આ દાઢી અને જુઓ, એટલે હવે ફટાફટ આપણે વાળ કપાવવા માટે જૂના ડીસા જઈશું. વાળ કપાઈ અને પછી તમને બતાવીશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હું અને વિશાલ બે જણા જૂના ડીસા જવા માટે નીકળી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે જૂના ડીસા પહોંચી ગયા છીએ. તમે ઉપર જોઈ શકો છો હરિઓમ hair style. આ દુકાને આપણે વાળ કપાવવા જવાનું છે હેર સલૂનની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હું દાઢી અને વાળ કરાવીને આવી ગયો છું. હાલનું લુક કેવું લાગે છે? તરત નહીં આવ્યો છું એટલે આંખોમાંથી આંસુ જેવું તમને દેખાશે, પણ તમે જોઈ શકો છો કે કેવું લાગે છે. તમને આ લુક પર સારું લાગે છે કે પેલું લુક સારું લાગે છે એ કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, જો તમે દાઢી કરાવી નાખી છે, વાળ બાળ કપાઈ નાખ્યા છે. જાજુ તો એટલું બધું કોઈ કરાયું નહીં. હા, તો કમેન્ટમાં જણાવજો.